તળાજાના બોરડા ગામે ગામ પંચાયત સરપંચ દ્વારા ગૌશાળાનું ઉદ્ઘાટન કરાયું. બોરડા ગામ પંચાયત સરપંચ કુંદનબેન ભમ્મર, પૂર્વ સરપંચ રાજુભાઈ સહિત પરિવાર દ્વારા આજે ડોળી વિસ્તારમાં ગૌશાળાનું ઉદ્ઘાટન કરાયું. સુંદર ગૌશાળા બનાવવામાં આવી છે. સૌ પ્રથમ પરિવાર દ્વારા પૂજા અર્ચના, આરતી પૂજન કરવામાં આવેલ. ગામજનો, અગ્રણીઓ, સંતો, મહંતો સહિત ઉપસ્થિત રહેલ. ભોજન પ્રસાદ સહિતનું સુંદર આયોજન કરાયું હતું. ગાયો માટે તમામ સુવિધાઓ ઉપલબ્ધ સાથે આજે ઉદ્ઘાટન કરાયું. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
મંગલમ ભગવાન સ્વસ્તિ ના ગોવિંદાય નમઃ સ્વાહા. સ્મરણ કરવાનું નમઃ શ્રીમન મહાગણાધિ કમલેભ્યો નમઃ. સર્વદેવીભ્યો નમઃ. હરેણ સહિતમ નમામિ કર્પૂરનિરંજનમ જગદીશ શરણે ત્રંબકે આત્માભિવર્તનમ આત્મચ. ઓમ જગ્નેન જગ્નમય જંતિ દેવાસ્તાની ધર્માણિ તે અનાગતમ સજ્જતે પૂર્વે સાંધ્યા સંતિ દેવા.
ધીમે ધીમે હાલો આમ.
સરપંચ આપશ્રી આજે ગૌશાળાનું બોરડા ગામમાં સૌપ્રથમ ઉદ્ઘાટન કર્યું છે અને આજુબાજુમાં તો ક્યાંય હોય તો ખબર નથી, પણ બોરડામાં સૌપ્રથમ ગૌશાળા આપશ્રીએ જ કરી. હવે આના માટે થઈને શું કહેશો અને આ તમારા પ્રેરણા માટે થઈને તમારે ક્યારે વિચાર આવ્યો અને કઈ કઈ રીતે આ વિચાર આવ્યો અને શા માટે આ વિચાર આવ્યો?
પહેલાં જય શ્રી કૃષ્ણ. હું કુંદન આહિર, કુંદન રાજુ આહિર, બોરડા સરપંચ. પહેલાં તો ભાઈ હું એવી રીતે કહીશ કે ગાયમાં 33 કોટી દેવી દેવતા વસેલા છે. તો અમે બે પતિ પત્ની એવો વિચાર કર્યો કે આપણે ભગવાનને આમ યાદ ન કરીએ, પણ જો ગૌ સેવા કરીએ તો 33 કોટી દેવી દેવતા આપણા પર થોડાક તો આપણને આશીર્વાદ આપે ને એમ, એ દ્રષ્ટિએ એમ. અને એવું કહેવાય છે કે જો ગાયમાં કહેવાય, એની જો સેવા કરીએ તો એમ કે આપણા જે બધા રોગ હોય એ પણ નષ્ટ થઈ જાય છે એમ, તો અને આપણા આત્માને પણ શાંતિ મળે છે એમ. તો એ દ્રષ્ટિએ પણ અમે થોડોક એવો વિચાર કર્યો. અને ગાયની આજુબાજુ રહેવાથી આપણું એમ કે ને કે આપણામાં પરિવર્તન એવું આવી જાય છે, શુદ્ધ વાતાવરણ મળે છે.
સરપંચ, આ રસ્તે જે ગાયો રઝળે છે અને જે ગાયો છૂટી મૂકી દે છે એના માટે થઈને શું કહેશો?
હા બેન, ખાસ અમને એ પણ વિચાર આવ્યો કે તમે છે ને ગાય, તમે એક પાલતું કોઈ જાનવર નથી કે તમે ખાલી બસ થોડોક સમય જ્યાં સુધી દોવા દે ત્યાં સુધી તમે પાળો. અમે એવું માનીએ કે ગાય માં છે, જેમ આપણી માને આપણે રઝળતે નથી મૂકતા એમ તમે ગાયને ન રઝળાવો એમ. જ્યાં સુધી તમને દોવા દે, જ્યાં સુધી તમને આપે ત્યાં સુધી તમે પાળો, એવો કોઈ એનો અર્થ નથી. આપણી માને આપણે એવી રીતે રસ્તે નથી મૂકતા ને એમ, તો પછી તમે ગાય એક મૂંગું જનાવર છે એવું માની તમે રસ્તા ઉપર ન રઝળાવો. એમાં 33 કોટી દેવી દેવતા રહેલા છે અને જેમ તમે એનું અપમાન કરો છો તો એ ભગવાનનું અપમાન જ થયું ને એમ. એટલે અમારી એવી અપીલ છે કે તમે પાળી ન શકો તો કાંઈ નહીં, તો એના કરતાં તમે પાળો જ નહીં. બાકી સ્વાર્થ ખાતર તમે થોડોક સમય તમને લઈ આવો અને ખીલે બાંધી દો અને પછી જ્યારે તમારો સ્વાર્થ પૂરો થઈ જાય તમે એને છોડી મૂકો, તમે એવું ન કરો એમ. એના કરતાં તમારાથી થાય તો સેવા કરો, નહીં તો તમે રહેવા જ દો. આ વસ્તુ હિન્દુના દીકરાને ખાસ આ ધ્યાનમાં લેવાનું છે કે ગાયને રઝળતી ન મૂકો, એ આપણી માં છે. અને અમે બે પતિ પત્ની એવું જ માનીએ છીએ કે ગાય માં છે તો એની સેવા કરો, જેટલી થાય આપણે સેવા કરવાની, બસ ભગવાનને રાજી કરીએ, આમ નહીં તો આમ આપણે રાજી કરીએ બસ. ધન્યવાદ.